શું સોળ જાન્યુઆરીએ આખી દુનિયામાં ઇન્ટરનેટ સેવા બંધ રહેશે? જાણો વાયરલ દાવાનું સત્ય. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યની ન્યૂઝ, હું છું પૂજા. સોશિયલ મીડિયા પર એક વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે યુઝર્સમાં ગભરાટ ફેલાયો છે. આ video iconic T V show the સિમ્પસન્સનો છે, જે ભવિષ્યની ઘટનાઓની આગાહી કરવાની તેની અદ્ભુત ક્ષમતા માટે પ્રખ્યાત છે, જે ઘણીવાર ઓનલાઈન ચર્ચાઓ જગાવતો રહે છે. સ્માર્ટ વોચ જેવી નવીનતાઓથી લઈને મહત્વપૂર્ણ વૈશ્વિક ઘટનાઓ સુધી ચાહકો અનેકવાર જણાવે છે કે શો વાસ્તવિક જીવનની ઘટનાઓની આગાહી કેવી રીતે કરે છે. સોશિયલ મીડિયા આ આગાહીઓની ઉજવણી કરતી ક્લિપ્સ અને મીમ્સથી ભરેલું છે, જેમાંથી ઘણા ટાઈમ ટ્રાવેલ તરીકે ઓળખાવે છે. શોના વાયરલ રહસ્યનો ફાયદો ઉઠાવીને એક વિચિત્ર અફવા ઓનલાઈન ફેલાઈ રહી છે. તેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે ધ સિમ્પસન્સના એક એપિસોડે સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વિશ્વભરમાં ઇન્ટરનેટ બ્લેકઆઉટની આગાહી કરી હતી. એક એડિટેડ વિડીયો વાયરલ થઈ ગયો છે, જે કથિત રીતે શોનો છે, જેમાં સૂચનો આપવામાં આવી રહી છે કે વૈશ્વિક ઇન્ટરનેટ આઉટેજ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સાથે સંરેખિત થશે. જો કે આ નોંધનીય છે કે યુએસ રાષ્ટ્રપતિ સોળ જાન્યુઆરી શપથ લે છે, પરંતુ વીસ જાન્યુઆરીએ થવાનું છે. આ વિડીયોને ઇન્સ્ટાગ્રામ પર પ્રભાવશાળી લોકો અને કન્ટેન્ટ ક્રિએટર્સ દ્વારા વ્યાપકપણે શેર કરવામાં આવ્યો છે, જેમાં કેટલાક લોકો દાવો કરે છે કે આ દ્રશ્ય ખરેખર એક એપિસોડમાં દર્શાવવામાં આવ્યું હતું અને તે સાચું હોઈ શકે છે. જ્યારે કેટલાક લોકો આગાહી કરે છે કે બ્લેકઆઉટ સમગ્ર વિશ્વને અસર કરશે, તો કેટલાક લોકો સૂચવે છે કે ફક્ત યુએસ સુધી મર્યાદિત રહેશે. ધ સિમ્પસન્સે સોળ જાન્યુઆરી વૈશ્વિક ઇન્ટરનેટ આઉટેજની આગાહી કરી છે. આ ક્લિપથી સોશિયલ મીડિયા યુઝર્સમાં ભારે મનોરંજન ફેલાયું છે. ઘણા લોકો મજાક કરી રહ્યા છે કે શું થાય છે તે જોવા માટે તેઓ સોળ જાન્યુઆરી રીલ જોશે. વિડીયોના કેટલાક પ્રકારોમાં એક વિચિત્ર ટ્વિસ્ટમાં દાવો કરવામાં આવ્યો હતો કે સફેદ શાર્ક પાણીની અંદરના કેબલને કાપીને વિનાશ કરશે. જો કે સંપાદિત વિડીયો તેના વિચિત્ર દાવાઓને કારણે મોટે ભાગે મજાક તરીકે જોવામાં આવે છે, પરંતુ તેણે કેટલાક દર્શકોમાં ઉત્સુકતા જગાવી છે કે શું શાર્ક ખરેખર આવા વિક્ષેપોનું કારણ બની શકે છે? બીબીસીના એક અહેવાલમાં આવા કિસ્સાઓ પ્રકાશિત કરવામાં આવ્યા હતા, જ્યાં શાર્ક માછલીઓએ પાણીની અંદરના કેબલ ચાવ્યા હોવાના અહેવાલ હતા, જેના કારણે વીજળી ગુલ થઈ ગઈ હતી, જે આ વિચિત્ર અફવાને વાસ્તવિકતાનો સ્પર્શ આપે છે. દર્શક મિત્રો, આ વિડીયો તો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, તેની પાછળ કેટલી હકીકત છે તે તો નથી જાણતા, પરંતુ આવતીકાલે એટલે કે સોળ જાન્યુઆરીએ શું ખરેખર ઇન્ટરનેટ બંધ રહેશે કે કેમ તે જોવાનું રહ્યું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.